આ વાતને નગરપાલિકાના ભાજપ ચેરમેન સી સી અંટાડાએ પણ સમર્થન આપ્યું હતું અને આ સમગ્ર અહેવાલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવેલ હતો અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલ જેને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો હોય તેમ સમારકામ કરવામાં આવી રહ્યું હતું અને પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટેનો પ્રયત્ન

ગઈકાલે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરેલ છે ત્યારે આજે ચોવીસ કલાક નથી થયા ત્યાં આ કામની અંદર જે ભ્રષ્ટાચાર થયેલો હતો એ ભ્રષ્ટાચારને ઢાંક પીછોડો કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને બચાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય તેવું લાગે છે અમોએ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની ગેરરીતિ પકડાય તો કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવાની માગણી કરેલ છે ચીફ ઓફિસરને અરજી આપેલ છે ઉપરાંત કલેક્ટર સાહેબને નકલ રવાના પણ કરેલ છે જે મીડિયા દ્વારા બે દિવસ અગાઉ આ ભ્રષ્ટાચાર ને ખુલ્લો હતો અને અમોએ એ બાબતે ચીફ ઓફિસરને લેખિતમાં લેખિત રજૂઆત કરેલ છે ત્યારે કોન્ટ્રાક્ટર ને બચાવવા માટે કોઈ મોટા માથા મેદાન માં પડ્યા હોય તેવું લાગી રહ્યું છે આજે ચોવીસ કલાક ની અંદર આ રોડ ની અંદર જે ભ્રષ્ટાચાર હતો એ ભ્રષ્ટાચાર ને ઢાક પીછોડો કરવામાં આવી રહ્યો છે